નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? ફૂલ મોજમાં લહેરમાં તૈયારી કરતા હશો, બગડાસટી બોલાવતા હશો. ધોરણ 10 માની પરીક્ષામાં આપણે 20 20 પાઠનું ફૂલ સ્પીડમાં રિવિઝન કરવાનું છે. એમાં અહીંયા આપણને ચાર વેદની વાત કરવામાં આવી હતી, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. એમાંથી અહીંયા પાઠ આખો લેવામાં આવેલો છે. તો ઈ જે પાઠ છે એ પાઠના પાંચે પાંચ મંત્ર અને શ્લોકો છે એને આપણે આજે જોવાના છે. પણ પહેલી વાર આવ્યા હોય ચેનલમાં તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી જરૂર કરી દેજો. ચલો, તો પેલો મંત્ર છે અહીંયા જેને તમારે સંસ્કૃતમાં પાકો કરવાનો છે. શું છે? સમગચ્છધ્વમ સંવદધ્વમ સંપો મનાંસી જાનતામ દેવા ભાગમ યથા પૂર્વે સમજાનાના ઉપાસતે. આ શ્લોક ભાષાંતરમાં ન આવે, આનું સંસ્કૃત પાકું કરવાનું છે. પણ અહીંયા આપણે આ મંત્ર જે છે એનું જોઈએ તો સમગચ્છધ્વમ, ગચ્છમ એટલે શું થાય? સાથે ચાલો. સમ વદધ્વમ, વદ એટલે બોલો, સાથે ચાલો, સાથે બોલો. સંભો મનાવસી જાનતા, તમારા બધાના મન છે એ એક સરખા થઈને રહે, એક સરખા બની રહો. દેવા ભાગમ યથા પૂર્વે, પૂર્વે જેમ દેવતાઓએ પહેલા યજ્ઞમાંથી ભાગ સ્વીકાર્યો હતો, સમજાનાના ઉપાસતે, તેમ તમે બધા પણ સાથે સ્વીકારો. આખો અર્થ શું થયો? તો કે પૂર્વે જેમ સારી રીતે જાણતા દેવોએ યજ્ઞમાંથી ભાગ સ્વીકાર્યો હતો, તેમ તમે બધા પણ સાથે ચાલો, સાથે બોલો અને તમારા બધાના મન છે એક સરખા બની રહો. જો આયા પહેલા સવારના પોરમાં આપણને વાત ઈ કરી અને સૂર્યનારાયણનો બીજો મંત્ર લીધો, વિશ્વાની દેવ સવિતર દુરિતાની પરાસુવા જદ ભદ્રં તન્ન આશુવ. આનું ભાષાંતર જોવાનું. ભાઈ, વિશ્વાની દેવ, આ વિશ્વના દેવ એટલે કોણ? તો આપણે આપણી ભાષામાં સમજીએ એટલે કહું સૂર્યદેવ. સવિતર શબ્દ વાપર્યો છે, સવિતર એટલે થાય સૂર્ય દેવતા. હે સૂર્ય દેવતા, પરાશુભ શું? તો કે દુષ્કૃત્યો છે, અમારા જે ખરાબ કામ છે એને અમારાથી આગા લઈ જાઓ. યદ ભદ્રમ, અને જે અમારા માટે શુભ અને કલ્યાણકારી છે અમને આપો. આપણી ભાષામાં કહો, એ ખરાબ વસ્તુને કાઢો ને સારી વસ્તુ આપો, હારું હારું રાખો ને ખરાબ ખરાબ જવા દો. આવો આનો મતલબ થાય છે. જેની આપણે જો છો સૂર્ય દેવતાને છોકરાઓ છે પ્રાર્થના કરે છે, હે સૂર્ય દેવતા અમારું બધું દૂર દૂર કરો અને સારું સારું આપો. પછીનો શ્લોક, અનુવ્રત પિતુઃ પુત્ર માત્રા ભવતુ શમ્મના જાયા પત્યે મધુમતી વાચમ વદતુ શાંતિવામ.
પછીનો છોકરો. હવે અહીંયા કીધું પુત્ર જે છે અનુવ્રત પિતુઃ પુત્રો, પુત્ર છે ને એ પિતાના વ્રતનું પાલન કરવા વાળો થાય. એટલે છોકરા છે ને એને પપ્પાએ કીધું ને પપ્પાના રસ્તે ચલે. આપણે ઓલું ગીત છે ને, પાપા કહેતે હે બડા નામ કરેગા બેટા હમારા એહસાન. એટલે આપણે એવું જ કામ કરવાનું કે બાપાનું નાક છે ને રોશન થાય, નામ રોશન થાય, નાક છે એ આસમાન સુધી પહોંચે, નાક કાપી નાખે એવું કરવાનું. તો અહીંયા એને કીધું કે પુત્ર છે એ પિતાના વ્રત નહીં ભાઈ, આદર્શવાદી થવો જોઈએ. માત્રા ભવતુ શમના, ભાઈ છોકરાના અને એના દીકરા, સોરી મમ્મીના અને એના દીકરાના બંનેના વિચારો છે એ ખરખા થવા જોઈએ, સમાન વિચાર થવા જોઈએ. જાયા પત્ય મધુમતી, જાયા એટલે પત્ની, પતિ એટલે પતિ, પત્ની એ પતિની પાસે મધુર અને શાંતિવાન એટલે શાંતિપૂર્ણ વાણી બોલ. હે, ઘણા બધા એના ઘરવાળાને બિચારા હાથતા જોઈએ. હે, ધણી તો બિચારો ધણી ક્યાંનો થઈ જાય કઈ ખબર જ નથી પડે, ધણીને ધાણી કરી નાખે અથવા ધણીની ઘાણી કરી નાખે ધાણીમાંથી. એમ નહીં, પત્નીએ હંમેશા એના પતિ સાથે મધુર અને શાંતિપૂર્ણ વાણી બોલવી જોઈએ. એટલે પુત્ર પિતાના વ્રતની પાછળ ચાલનારો, માતાની સાથે સમાન વિચારવાળો, પત્નીએ પતિની સાથે મધુર અને શાંતિપૂર્ણ વાણીમાં બોલવું. મસ્તનો શ્લોક હે, સર્વે ભવંતુ સુખીના સર્વે સંતુ નિરામયા સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. એવો મસ્ત મજાનો શ્લોક હો, મારો ફેવરિટ શ્લોક છે મારા વાલાઓ. સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે એટલે હંધાય, ભવંતુ સુખિનઃ એટલે બધાય સુખી થાવ. સર્વે સંતુ નિરામયા, બધાય લોકો છે એ નિરોગી થાય, કોઈને કોઈ જાતનો નખમાંય રોગ થાય નહીં. સર્વે ભદ્રાણી પશ્યંતુ, બધાયનું કલ્યાણ જોવો, બધાયનું હારું જોવો મારા બાપલિયાઓ. મા કશ્ચિત દુઃખ ભાગ ભવે, અને કોઈ પણ માણસ છે આ દુનિયામાં દુખી ન થાય, બધાય માણસો સુખિયા થઈને રહે, બધાય લોકો સુખી થઈને જીવન જીવે, નિરોગી રહી જીવન જીવે. અને છેલ્લે કાલે વર્ષતુ પર્જન્ય પૃથિવી સસ્યશાલિની દેશોયં શોભરહિત માનવા સંતુ નિર્ભયાઃ વંદે માતરમ. હે વંદે માતરમ. શું વાત કરી રહ્યા મારા વાલાઓ? કાલે વર્ષતુ પર્જન્ય, પર્જન્ય એટલે રીમઝીમ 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 સનસનતી યે હવા, અચ્છા ટીપ ટીપ બરસા પાની. એટલે હું એમ કહેવા માંગુ છું પાણી, પર્જન્ય એટલે વરસાદ.
પૃથ્વી સસ્યશાલિની. વરસાદ ક્યારે? તો કે યોગ્ય સમય થાય ત્યારે વરસાદ વરસે. આ પૃથ્વી છે એ સસ્યશાલિની, અનાજથી ભરપૂર થાય. અહીંયા બધી જગ્યાએ અનાજ અનાજ અનાજ, લીલોતરી જોવો. દેશોયમ ક્ષોભ રહિતો, માણસ છે એ ક્ષોભ રહિત બને. અને માનવા સંતુ નિર્ભયા, ભાઈ ગમે એવી મુશ્કેલી આવે માણસ છે પોતાનું કામ છે એ પાર પાડી દે. માણસ છે એ ગમે એવી મુશ્કેલી આવે તો નિર્ભય બને, એવું આપણને અહીં આ પાઠની અંદર જણાવવામાં આવ્યું છે. બરાબર? તો તમે બધાએ સરસ મજાની રીતે આ પાઠ છે એને તમે જોઈ લીધો હશે. બરાબર? પાઠની અંદર તમને ખાસ વાત કહી દઉં કે પાઠનું જે સ્વાધ્યાય છે, પાઠના જે પ્રશ્ન જવાબ છે એની હું તમને વાત કરું તો અહીંયા તમે જો આનું આખું ભાષાંતર મળી જાય છે. તમે આનો ફોટો પાડી શકો છો અને તમે આની અંદરથી પાકું પણ કરી શકો છો. ફોટો પાડી લ્યો અથવા સ્ક્રીન છે, સ્ક્રીન ઓલી તમે કરી શકો છો. PDF જોતી હોય તો પણ મળી જશે. અને આનું જે છોકરાઓ સ્વાધ્યાય છે, બરાબર, શું છે? ચલ ને ભાઈ, જાઓ કે આવી જા. અહીંયા ભાઈ આના જવાબ આપવાના છે. પરીક્ષામાં પૂછાય એવા MCQ આમાંથી આટલા તો આવડવા જ જોઈએ. પૂર્વે સમજાનાના ભાગમ કથમ ઉપાસતે? તો કે ભાઈ આમાં દેવાહ ભાગમ. કવિ કિમ યાચતે? તો ભદ્રમ. જાયા કીદૃશમ વાચમ વદતુ? શાંતિવામ. ભાઈ સર્વે કીદૃશા ભવન્તુ? સુખિનઃ. પર્જન્યઃ કદા વર્ષતુ? કાલે. હે દેવ સવિતર દુરિતાની પરાશુવ પુત્રઃ પિતુઃ અનુવ્રતઃ ભવતુ. ખાલી જગ્યા નિરામયા સર્વે નિરામયા ભવન્તુ, સર્વે ભદ્રાણી પશ્યન્તુ અને પૃથ્વી સસ્યશાલિની. આટલું કરી લેવાનું ભાઈ. આ બે શ્લોક પાકા કરવાના. સંગચ્છધ્વમ સંવદધ્વમ સંભો મનાં સંજાનતામ દેવા ભાગમ યથા પૂર્વે સંજાનાના ઉપાસતે સર્વે ભવન્તુ સુખિનઃ સર્વે સંતુ નિરામયા સર્વે ભદ્રાણી પશ્યન્તુ મા કશ્ચિદ દુઃખભાગ ભવેત. આ બે પાકા કરવાના છો. અને આમાંથી બીજું કરવાનું હોય.